બનાસકાંઠા જિલ્લામાં ફૂડ વિભાગ દ્વારા અગાઉ વિવિધ ગામ શહેરોમાં અખાદ્ય અને ભેળસેળવાળા ખાદ્ય પદાર્થોનું વેચાણ રોકવા માટે જુદી જુદી દુકાનોમાંથી ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવાયા હતા, જે પૈકી તેલ, ઘી, કેરીનો રસ, નમકીન, ગોળ સહિતની વસ્તુઓ પરીક્ષણમાં ફેલ થતા પાલનપુર અધિક નિવાસી કલેક્ટરે જુદા જુદા 14 એકમોના વેપારી, સપ્લાયર અને ઉત્પાદકોને 84 લાખનો દંડ ફટકાર્યો હતો. પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા જિલ્લામાં અખાદ્ય અને ભેળસેળ ખાદ્ય પદાર્થોનું વેચાણ ઝડપી બનાવવા અગાઉ કાંકરેજના થરામાંથી મકાઈ પાઉચ, વાવમાંથી લૂઝ પામોલીન તેલ, ડીસામાંથી મરચા પાવડર અને પેકિંગ સિંગ, દાંતીવાડાથી લૂઝ ઘી, ધાનેરાથી કેરીનો રસ, ભાભરમાંથી સ્વીટ, દાંતામાંથી રસમલાઈ, અંબાજીમાંથી ગોળ, ભીલડીમાંથી બ્લેક સોલ્ટ પાવડર, થરાની એક હોટલમાં લીલા મરચાનો સોસ, ડીસા અંબિકા ચોકથી દુકાનમાંથી લૂઝ પનીર, છાપીમાંથી બ્લેક સોલ્ટ પાવડર, રજોસણાની દુકાનમાંથી તેલના સેમ્પલ લેવાયા હતા અને આ સેમ્પલને પરીક્ષણમાં મોકલી અપાયા હતા. જે સેમ્પલ ફેલ થતા ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓ, માલ સપ્લાય કરતા સપ્લાયરો અને માલ તૈયાર કરનાર ઉત્પાદક પેઢીઓ સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જે કેસો પાલનપુર અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં ચાલી જતા કોર્ટે ભેળસેળ તેમજ અખાદ્ય પદાર્થોનું વેચાણ અને ઉત્પાદન કરી જન આરોગ્ય સાથે ચેડા કરવા બદલ 15 સેમ્પલમાં વેપારી, ઉત્પાદક અને સપ્લાયર મળીને કુલ 26 વેપારીઓને રૂપિયા 84 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, જેને લઈને અખાદ્ય અને ભેળસેળ ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન અને વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા.